ચોકબજાર પોલીસની હદમાં છેતરપિંડીના ગુનામાં નોંધાયેલા નાસતા ફરતા આરોપીની એસઓજી પોલીસે ધરપકડ કરી. ચોક પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છેતરપિંડીનો પર્દાફાશ કર્યો. છેલ્લા ઘણા સમયથી મોટરકારના માલિકો સાથે કરાર કરી તે ગાડી ભાડે રાખી પહેલા થોડા દિવસ ભાડું માલિકોને આપ્યા બાદ ભાડું ચૂકવવાનું બંધ કરી મોટરકારો બારોબાર વેચી છેતરપિંડી કરતો હતો. તે ગુન્હો ચોકબજાર પોલીસમાં નોંધાયેલો છે. આઈ ટ્વેન્ટી આસ્થા ગાડી number G J zero five J P zero four six ફોરનો આરોપી ઘોડદોડ રોડ પરના કરીમાબાદ સોસાયટીના ફ્લેટમાં રહેતો અલ્તાફ ઉર્ફે અલ્તુ સદરુદ્દીન વેકલાણી અડાજણ પાટિયા બસ સ્ટેન્ડ પાસેથી પસાર થવાનો છે. તે માહિતી એસઓજી પોલીસના સિકંદર બિસ્મિલ્લા અને અસલમ ઇદ્રીશને મળતા તેઓએ વોચ ગોઠવી છે, જેમાં આરોપી આવતા જ પોલીસે તેને દબોચી લીધો અને ચોકબજાર પોલીસને સોંપ્યો છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.